જેવીસી ટ્રસ્ટ ગાંધીધામ દ્વારા પંદરમી ઓગસ્ટ આઝાદીના પર્વના ચક દે ઇન્ડિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આકર્ષણ જમાવ્યું હતું. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જેવીસી ટ્રસ્ટ ગાંધીધામ દ્વારા પંદરમી ઓગસ્ટ આઝાદી પર્વના ચક દે ઇન્ડિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિર સત્સંગ હોલ, ઓસ્લો સેક્ટર નંબર ચાર ખાતે આ કાર્યક્રમ અ, સંસ્થાના સ્થાપક એડવોકેટ પારુલ સોની અને ડાન્સર, એક્ટર, મોડેલ પૃથ્વી સોની દ્વારા આયોજિત હાઉસી કિંગ લઈ અંતાણી દ્વારા ભારતના ક્રિકેટ વર્લ્ડ કપ વિજય મળ્યો તે ઉત્સવનું દેશભક્તિ ગીત સાથે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે ગણેશ વંદના સંસ્થાના પ્રમુખ યોગેશ સોની, કુમારભાઈ રામચંદાની, સલાહકાર પ્રવીણભાઈ સોની, ચેતનભાઈ મહેતા, અતિથિ વિશેષ ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, પૂર્વ પ્રમુખ ઈશિતા ટિલવાણી, અ, શ્રી એન્ટરપ્રાઇઝ ધીરજ પાંડે, ટ્રસ્ટી ઘનશ્યામસિંહ ઝાલા, સેક્રેટરી એકલવ્ય સોની, ગોપિકા રોચીરામાની, નરેશભાઈ સોની, કિરણભાઈ સોની, રાજુભાઈ ટાંક, રવિભાઈ સોની, મોડેલ રાહુલ ચંચલાની, મીરાબેન સોની, એડવોકેટ દીપા વઝીરાણી, દીપા સોની, રેખાબેન સોની, આશાબેન, મંજુબેન, રવિભાઈ, મહેકભાઈ, મનીષાબેન, યોગેશભાઈ ભિંડી સહિતના લોકોએ કર્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે ચોતેર બટાલિયન બીએસએફના જવાનોએ વિશેષ અ, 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 કાર્યક્રમ રજૂ કર્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.